મારું નામ સિંગાળા અશોકભાઈ રામજીભાઈ, ગામ બડલી. સમગ્રમાં એવું છે કે મારો છોકરો 8થી ભણે છે ગુરુકુળમાં અને અટાણે 10માની પરીક્ષા પૂરી થઈ છે. પરીક્ષા આપીને પૂરું કર્યું, વેકેશન પડ્યું ત્યારે લેવા ગયો ત્યારે આવ્યો નહીં. એટલે એમાં સ્વામીનો એના માઇન્ડ વોશ કરેલો છે. એટલે પછી મેં ધક્કો ખાધો. બીજી વાર હું ગયો તો એ મારીને લઈ આવ્યો. પછી અહીં ઘેરે ખાધું નહીં. પછી બીજા દિવસે એ ભાગીને વયો ગયો. પછી ત્યાં દસેક 15 દિવસ રોકાણો, પાછો આવ્યો. પછી 3 દિવસની બોલી કરીને આવ્યો. પછી એ રીતના એ બધી મેટલ આવી. પછી મેં એપ્લિકેશન નાખીને એનું બધું રેકોર્ડિંગ કર્યું છે. સ્વામી હારે વાત થાય છે ને એ બધી, અને નોટબુકો પકડાણી છે 3. એ નોટબુકના આધારે બધું આ બધું મીડિયા દ્વારા ઓલું કર્યું છે.
જનાર્દન સ્વામી.
સ્વામીજી, આપના જ ગુરુકુળમાંથી અભ્યાસ કરતા એક વિદ્યાર્થીના વાલીએ તમારા ઉપર આક્ષેપ કર્યા છે કે આપના દ્વારા બ્રેન વોશ કરી અને બાળકને સાધુ બનાવવા માટેની પ્રેરણા અપાય છે. શું કહેશો આ આક્ષેપોને લઈને?
એમાં એવું છે, બ્રેન વોશ અહીંયા કોઈ સંસ્થામાં આપણે કરતા નથી. સાધુ બનાવવાની વસ્તુ એવી છે કે સાધુ કોઈના કહેવાથી કોઈ થતું નથી. જ્યારે એને અંતરથી પ્રેરણા થાય તો જ સાધુ થાય. કોઈના કહેવાથી થતું હોય તો અમારે અત્યારે હોસ્ટેલ સાધુની હોય, પણ કોઈના કહેવાથી સાધુ થતું નથી અને બ્રેન વોશ પણ કોઈ કરતું નથી. સાધુ બનાવવા માટે અમારા માટે એક પ્રોસેસ હોય છે. એ પ્રોસેસમાંથી જ્યારે બાળક પસાર થાય ત્યારે સાધુ બને. પેલી વસ્તુ એવી હોય છે કે એમના વાલી જ્યારે અમને હાથ પકડી અને બાળકને અમારા હાથમાં સોંપવા આવે કે સ્વામી, આ તમે અમારા બાળકને રાખો, આમને સાધુ બનાવો, આમનું જીવન તમારા આના જીવનનો તમે ઉદ્ધાર કરો, અને વાલીની રજા ચીઠી હોય ત્યારે જ અમે એને સાધુ બનાવી શકીએ. બીજું, સાધુ બન્યા પછી પણ એમને 6 મહિના પહેલાં એને વાલીને અમે એમ ન કહી દે કે તમારા બાળકને અમે સાધુ બનાવશું, આપી દે એમને. પછી અમે એને 6 મહિના એની પરીક્ષા થાય. 6 મહિના પરીક્ષા થયા પછી 2 વર્ષ સુધી એ પાર્ષદમાં રહે. એમાં પણ અમને યોગ્ય લાગે કે ભાઈ આનું રેડી છે, સાધુ બને એમ છે. કારણ કે હું ગમે એવા વ્યક્તિને અમે સાધુ બનાવી દઈએ તો પછી ભવિષ્યમાં બધાને પસ્તાવાનો વારો આવતો હોય છે. એટલે 6 મહિના બાળકની પરીક્ષા થાય, 2 વર્ષ પાર્ષદમાં પણ એની ટ્રેનિંગ દેવામાં આવે અને એમની પરીક્ષા થાય, એમાંથી પાર ઉતરે પછી એને સાધુ બનાવતા હોઈએ છીએ. પણ જે આ સાધુ બનાવવાની વાત છે એ વસ્તુ,
સ્વામીજી, તો શું કારણ હોઈ શકે વાલી દ્વારા આ પ્રકારનો આક્ષેપ લગાવવો?
હા, એમનું રાઈટ વાત છે તમારી, અને આક્ષેપ પણ રાઈટ છે. આ આક્ષેપ તો આવે જ, એટલા માટે આવે કે બાળક ઘરેથી અહીંયા આવવાના પ્રયત્ન કરે. બાળકને એમ થાય કે મારે ગુરુકુલમાં જ ભણવું છે, ત્યાં જ રહેવું છે. એનું કારણ તપાસવાની વસ્તુ છે. એનું કારણ એવું નથી હોતું કે મારે એને સાધુ બનાવી દેવો છે કે એને સાધુ બની જવું છે. બાળક અહીંયા આવવાનું છે એનું કારણ એ છે કે અમે એને કેળવણી કેવી રાખીએ છીએ, એને સાચવણી કેવી છે, આપણું શિક્ષણ કેવું છે. અમારા વિદ્યાર્થીને 10 વખત પ્રશ્ન હોય ને, એકનો એક પ્રશ્ન 10 વખત શિક્ષકો પાસે જાય લઈને, તો અમારો એકેય શિક્ષક એમ ન કહે કે આ તને નહીં આવડે જા, બાળકને કોઈ દી નાસીપાસ ન કરે, એ એને માટે સ્પેશિયલ વ્યવસ્થા કરી દઈએ. આટલા માટે બાળકને એટલી અમે સાચવણી આપી, એટલી કેળવણી આપી, એટલું એનું દેખરેખ રાખી, એટલા માટે બાળકને અહીંયા વ્યવસ્થિત રીતે લાગે છે અને કમ્ફર્ટેબલ લાગે છે, ઘર જેવું એમને વાતાવરણ મળે છે, એટલા માટે બાળક અહીંયા આવવાનો પ્રયત્ન કરે છે. સાધુ બનવા માટે નથી કરતો. વાલીને મનમાં થોડુંક આ સંકલ્પ હોય, વિચાર હોય, તો તમે એ વાલી અહીંયા આવીને જોઈ જાઓ આપણે કે ભાઈ શું છે હકીકતમાં. તમે 15 દિવસ અમારી સાથે રહ્યો તો તમને ખબર પડશે કે નહીં, હકીકતની વસ્તુ સાધુ બનવાની નથી અને સાચવણી મળે છે ને સારું શિક્ષણ મળે છે. આપણું રિઝલ્ટ પણ દસમાનું સારામાં સારું 98% બારમાનું રિઝલ્ટ આવ્યું, દસમાનું પણ સારામાં સારું રિઝલ્ટ આવ્યું. આને લઈને બાળક અહીંયા આવે છે, સાધુ બનવા માટે નહીં. ભાઈ,
આપની એક ઓડિયો ક્લિપ જાહેર થઈ હતી જેમાં હું કાંઈ હટ કરવાનું અને વાલી વિરુદ્ધ જવાનું કહેવામાં આવ્યું હતું, એમ જ એક નાઇટ ક્રિકેટનો પણ શબ્દ ઉપયોગ થયેલ છે, તો એ બાબતે શું કહેશો?
આપનું નામ શું કીધું?
રાકેશ.
હા, રાકેશભાઈ, તમારા પ્રશ્નથી મને બહુ આનંદ થયો. એટલા માટે આનંદ થયો કે આ પ્રશ્ન એક થોડો ખળકતો પ્રશ્ન છે અમારા માટે, કારણ કે અમે 2 દિવસ પહેલાં કે પેપરમાં વાંચ્યું, એમાં મુખ્ય હાઇલાઇટમાં તો night cricket, night cricket, night cricket જ હાલતું હતું. નાઇટ ક્રિકેટ હકીકતમાં છે શું? નાઇટ ક્રિકેટ શું છે? એ શબ્દ શું કામ આવ્યો? નાઇટ ક્રિકેટ એટલે કે સમાજમાં બધા જે આ તમે અર્થ કરે છે, અમુક અમુક માણસો અર્થ કરતા હોય, એનો એ અર્થ નથી. નાઇટ ક્રિકેટ શું છે? જો અમારા વાલીને પણ આ પ્રશ્ન હશે, અમારા હરિભક્તોને પણ આ પ્રશ્ન હશે, પ્રશ્ન પૂછ્યો અને ખૂબ આનંદ થયો. આનંદ એટલા માટે થયો અમને કે મારે આ પ્રશ્ન વાલી સુધી કેમ પહોંચાડવો, એટલે જ અમે આ પ્રેસ કોન્ફરન્સ ગોઠવી, એટલે જ બધાને સામેથી અમે બોલાવ્યા કે તમે પધારો અને અમે શું કહીએ છીએ, આ બધું ચર્ચાય છે શું અને વાસ્તવિકતા શું છે રાકેશભાઈ, એ તમને જાણ થાય, અમારા વાલીઓને જાણ થાય, અમારા હરિભક્તોને જાણ થાય, એટલા માટે અમે સ્પેશિયલ આ ગોઠવું છે. નાઇટ ક્રિકેટ શું છે, તમારા બધાના મનમાંથી પ્રશ્નનું સોલ્યુશન થઈ જાય એટલા માટે તમને પ્રૂફ સાથે વાત કરવા માંગુ છું આજ. નાઇટ ક્રિકેટ એટલે અમારા 10-12 વાળા વિદ્યાર્થીઓ જ્યારે વેકેશન પડે એટલાથી જતા રહે અને પછી જે વિદ્યાર્થીઓ અહીં ભણતા હોય, છેલ્લો સમય હાલતો એમનો, અને ત્યારે 9થી 11 દરરોજને માટે બધા બાળકોએ ક્રિકેટ મેચ રમતા હોય છે રાત્રિના સમયે. એટલે નાઇટ ક્રિકેટ એટલે રાત્રિની મેચ, રાત્રે દરરોજ માટે મેચ રમે એને અમે નાઇટ ક્રિકેટ કહીએ છીએ. અને આ વસ્તુ અમારા વાલીને પણ ખબર છે, અમારા ગુરુકુલના ભણતા વિદ્યાર્થીઓને પણ ખબર છે. અને ખબર છે એટલું જ નહીં, તમે અમારા ગુરુકુલના કોઈ પણ ત્રીજા ધોરણનો છોકરો અમારા હોસ્ટેલમાં છે અને તમે ભણી પૂછી લો, એ પણ તમને એમ કહે છે કે નાઇટ ક્રિકેટ એટલે શું? નાઇટ ક્રિકેટ એટલે રાત્રે રમાતી મેચ જે 9થી 12 અમારા બાળકો દરરોજ રમતા હોય છે એ વસ્તુ છે, નહીં કે આપણે જે કોઈ અર્થઘટન કરતા હોય એ વસ્તુ નથી. એમાં
તમે એવું પણ કહી રહ્યા છો ક્લિપમાં કે જમવાનું નહીં અને હું કાંઈ અહીંયા મૂકવા આવવા માટે હું કાંઈ કોઈ પણ બહાનું બનાવી દે.
ક્લિપની વસ્તુ એવી છે રાકેશભાઈ કે એમની અમે બધી અમારી પાસે જાણ થઈ ગઈ છે અને કઈ રીતની ક્લિપ છે, શું છે, એની આખી અમે તપાસ કરીએ છીએ અને એ કમ્પ્લીટ અમારા પાસે બધી તપાસ આવી જશે એટલે અમે સામેથી તમને બધી વસ્તુ રજૂ કરી દઈશું.
એ ક્લિપમાં અવાજ છે એ આપનો જ છે કે અન્ય કોઈનો છે?
એમાં શું છે, એ જ વાત છે કે અમે બધી વસ્તુ એને કઈ રીતનું છે, શું છે, એનું અર્થઘટન શું છે, કઈ રીતની ક્લિપ છે, એનું ટોટલ વસ્તુનો અમે માહિતી મેળવીને પછી આપણી સામે અમે રજૂ કરીશું.
વાલીઓ સાથે સમાધાન થઈ ગયાની વાત બહાર આવી છે, તો એ સમાધાન કઈ રીતે થયું છે?
વાલી સાથે સમાધાનમાં એવી વાત છે કે અમે બહાર હતા, પછી વાલી સાથે અમારે મિટિંગ થઈ, એમની સાથે ચર્ચા થઈ, એમની સાથે અમે બેઠક કરી. એમને શું પ્રશ્ન હતો, અમારે શું પ્રશ્ન છે, એમને અમે સામ સામે રજૂઆત કરી. એમને જે પ્રશ્ન હતા એ પ્રશ્ન અમે સોલ્યુશન કરવાના પ્રયત્ન કર્યા, પૂર્ણ પ્રયત્ન કર્યા. અને એને જે પ્રશ્ન હતા અમારા તરફથી અને અમારે જે એમના તરફથી પ્રશ્ન હતા, બંને એકાબીજાએ સોલ્યુશન કરીને અત્યારે વાલી પણ અમારી સાથે સહમત છે, એ પણ રાજી છે અને અત્યારે ટોટલ વસ્તુ સમાધાન થઈ ગયું છે. એટલે વાલીને અમે આ વસ્તુને હવે કોઈ અમે આગળ વધારવા માગતા નથી.